ઉપસ્થિત રહ્યા હતા અને તમામ મુદ્દાઓ પ્રમુખની અધ્યક્ષતામાં મંજૂર કરવામાં આવ્યા હતા આજે સામાન્ય સભામાં જે મુદ્દાઓ આપણે એક થી દસ લીધેલા છે એના ઉપર આપણે બધું કામ ચાલુ છે અને બધાની સંમતિથી સારા એવા કાર્યો આપણે લીધેલા છે અને વોર્ડ નંબર છ સભ્ય જે આક્ષેપ કરેલા છે તે તથ્ય વિહણા છે ચાર અને પાંચ વોર્ડના સદસ્યોના વિકાસના કામો થાય છે જેને લઈને તેમના તરફથી કોઈ રજૂઆત કરવામાં આવી નથી છ નંબરના વોર્ડના સભ્યોના કામો હાથમાં લીધેલ છે આગામી દિવસોમાં ગ્રાન્ટ આવશે તેમ તેમના કામોને પ્રાધાન્ય આપીશું વેરો તો દરેક નાગરિકને ભરવાની ફરજ છે તેમજ નડિયાદ નગરપાલિકા દ્વારા સફાઈ અભિયાન

અને ઓફિસની બંધ અંદર ઓફિસની અંદર એસી ઓફિસમાં બેસીને જે નિર્ણયો લીધા છે એ નિર્ણયોને બહાલી આપવાના એકમાત્ર કારણોસર આ બોર્ડ બોલવામાં આવેલું હતું ને નડિયાદ નગરપાલિકામાં વોર્ડ નંબર ચાર પાંચ છ એમાં નડિયાદ નગરપાલિકા તરફથી કે પ્રશાસન તરફથી કોઈપણ જાતની પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવતી નથી આજના બોર્ડમાં લગભગ નડિયાદ નગરપાલિકાના વિસ્તારમાં પંદરથી વીસ રોડ એવા લેવામાં આવેલા છે કે જે રોડો એક એક વર્ષ બે બે વરસ પહેલાં બનેલા છે જ્યારે નડિયાદ નગરપાલિકામાં આવેલ વોર્ડ નંબર ચાર પાંચ છ કે જ્યાં આદિવાસી વસ્તી છે લધુમસ્તી વસ્તી છે દલિત વસ્તી છે એ વિસ્તારમાં નડિયાદ નગરપાલિકા તરફથી સત્તાધારી પક્ષ તરફથી બિલકુલ ઓનમાયું વર્તન કરવામાં આવે છે અને એવા રસ્તાઓ કે જ્યાં વીસ વીસ પચીસ પચીસ વર્ષથી રસ્તાઓ બનેલા નથી એવા વિસ્તારના રોડો કે જે ઠરાવમાં લીધા પછી પણ એક વર્ષ ઉપરાંતનો સમય થઈ ગયો તે તે વિસ્તારના રોડો બનાવવામાં નગરપાલિકા પણ જાતની તસ્દી લેતી નથી અને નડિયાદ નગરપાલિકાના સત્તાધીશ પક્ષ હોય ચાહે એમએલ હોય કે ચાહે નડિયાદ ખેડા જિલ્લાના એમપી હોય એમના તરફથી આ વિસ્તારમાં અરમય વર્તન કરવામાં આવે છે અને હું અહીંથી નડિયાદ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર ચાર પાંચ છના નાગરિકોને સ્પષ્ટપણે કહું છું કે જ્યાં સુધી તમને પ્રાથમિક સગવડો પૂરી પાડવામાં ના આવે ત્યાં સુધી નગરપાલિકાના વેરા ભરવાનો બંધ કરો